વિકસિત ભારત સંકલ્પ યાત્રા જલોદરાના જન જન સુધી પહોંચી. નર્મદા જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી ભીમસિંહ તડવીની વિશેષ ઉપસ્થિતિમાં તિલકવાડાના જલોદરા ગામે પહોંચેલી વિકસિત ભારત સંકલ્પ યાત્રા દરમિયાન ગ્રામજનોએ વડાપ્રધાનશ્રીનો પ્રેરક સંદેશ અને સરકારની પ્રજાલક્ષી યોજનાઓની માહિતી શોર્ટફિલ્મના માધ્યમથી નિહાળી હતી. આ પ્રસંગે ગ્રામજનોએ વિકસિત ભારતના નિર્માણના સામૂહિક શપથ લીધા હતા. આ તકે જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી તડવીએ જણાવ્યું કે, વડાપ્રધાનશ્રીના વિકસિત ભારતના સંકલ્પને સાકાર કરવાનું બીજ વિકસિત ભારત સંકલ્પ યાત્રા થકી રોપાયું છે. ત્યારે ઉપસ્થિત ગ્રામજનો પણ સરકારની પ્રજાલક્ષી યોજનાનો લાભ લઈને વિકસિત ભારતના નિર્માણમાં પોતાની ભૂમિકા અદા કરે તેવો શ્રી તડવીએ અનુરોધ કર્યો હતો. આ પ્રસંગે ગ્રામજનોએ "ધરતી કહે પુકાર કે" થીમ અંતર્ગત પર્યાવરણના જતન અને રક્ષણ માટે પ્રાકૃતિક કૃષિને અપનાવવા પ્રેરિત કરતું નુક્કડ નાટક નિહાળ્યું હતું. મેરી કહાની મેરી જુબાની હેઠળ યોજનાના લાભાર્થી શ્રી અજીતસિંહ સોલંકીએ આયુષ્યમાન ભારત યોજનાના પોતાના અનુભવોને ગ્રામજનો સમક્ષ રજૂ કર્યા હતા. આ કાર્યક્રમમાં આયુષ તેમજ આરોગ્ય વિભાગ દ્વારા આયોજિત વિનામૂલ્યે હેલ્થ ચેકઅપ કેમ્પનો ગ્રામજનોએ લાભ લીધો હતો. આ વેળાએ આંગણવાડી કાર્યકર બહેનોએ મિલેટ્સમાંથી તૈયાર કરાયેલા સ્વાદિષ્ટ અને પૌષ્ટિક વાનગી નિદર્શન થકી સગર્ભા, ધાત્રી માતા, કિશોરીઓ, બાળકો માટે માતૃશક્તિ, પૂર્ણાશક્તિ તેમજ બાળશક્તિના લાભ વિશે અવગત કર્યા હતા. કાર્યક્રમમાં વહીવટદારશ્રીને શ્રી તડવીના હસ્તે અભિલેખા પત્ર એનાયત કરવામાં આવ્યું હતું. વિવિધ યોજનાઓના લાભાર્થીઓને પણ લાભો એનાયત કરાયા હતા. આ પ્રસંગે જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ શ્રી બાલુભાઈ બારિયા, તાલુકા પંચાયતના સભ્ય શ્રીમતી હંસાબેન વસાવા, સ્થાનિક અગ્રણીશ્રીઓ, કાર્યપાલક ઇજનેર શ્રી એ એસ પટેલ, જિલ્લા ખેતીવાડી અધિકારી શ્રી વિનોદભાઈ પટેલ, આયુષ અધિકારી શ્રીમતી ડૉક્ટર નેહાબેન પરમાર, સંબંધિત વિભાગના કર્મયોગી લાભાર્થી સહિત ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
મિત્રો, અમે શપથ લઈએ છીએ કે જડમૂળથી બહાર વીરોનું સન્માન.
भारत का गुणगान करना होगा।
આમ જ આગળ ધપાવતા રહેશે. 63,35,000 કરતા વધારે ખેડૂતોના પ્રધાનમંત્રી જીવન જ્યોતિ બીમા યોજનાનો લાભ પણ હતો. ગરીબની થાળી સજાવવાનો
સંકલ્પ ही જ્યોતિ, સંકલ્પ.
યાદ છે ને?
સંકલ્પ હતો બીમારીના ખર્ચની ચિંતા.
ખેડૂતોને ઋણ અને વ્યાજના બોજ હેઠળ.
જે આપણે આપણા મોટા સ્ક્રીન પર હમણાં જોયો.
જીતેન્દ્રસિંહ છે. હું જલોદરા ગામની રહેવાસી.
નીરુબેન છે, જલોદરાની રહેવાસી. નમસ્કાર બધાને.
ઉપસ્થિત પધારેલ મહાનુભાવો તથા
ભૂમિકાબેન રમેશભાઈ છે. મેં જલોદરા
તેની મૂવી અને વિવિધ વિકાસ
અરે અરે, એ તેલની વાસ કેવી.
આપણને પ્રમાણપત્ર એનાયત જિલ્લા પંચાયત પ્રમુખ કર્યા તાલીઓથી વધાવીશું. ત્યાર પછી આવીશું પ્રધાનમંત્રી સૌરાષ્ટ્રથી વધાવીશું.
અલગ અલગ જે સ્ટોલ છે એ સ્ટોલ.
95,000 કરતા વધારે પ્રોપર્ટી કાર્ડ બની.